ગણેશ ઉત્સવના દિવસોમાં ભક્તો પોતાના ઘર, મહોલ્લા, શેરી અને જાહેર સ્થળોએ ગણપતિ બાપ્પાની મૂર્તિની સ્થાપના કરે છે. હાલમાં સમગ્ર દેશમાં ઇકો-ફ્રેન્ડલી ચીજવસ્તુઓની માંગ વધી રહી છે. અમદાવાદમાં રહેતો એક પરિવાર ત્રણ પેઢીઓથી ઇકો-ફ્રેન્ડલી મૂર્તિઓ બનાવી રહ્યો છે. વિજયભાઈ નાઈક ત્રીજી પેઢીના કારીગર છે, જે માટીમાંથી ભગવાન ગણેશની મૂર્તિઓ બનાવે છે. જેની વિશેષતાની વાત કરીએ તો આ પ્લાસ્ટર ઓફ પેરિસથી બનેલી મૂર્તિઓ કરતાં પણ વધુ ટકાઉ હોય છે. ગણેશ ઉત્સવ દેશભરમાં ધામધૂમથી ઉજવવામાં આવે છે. અમદાવાદના એક એવા પરિવારની વાત કરવી છે જેઓ ત્રણ પેઢીથી ઇકો-ફ્રેન્ડલી ભગવાન ગણેશની મૂર્તિઓ બનાવે છે. આવો જાણીએ અમારા વિશેષ અહેવાલમાં.
एक महीने से मैंने बुकिंग बंद करवाया है इतना तो काफ़ी लोग मतलब ये मिट्टी के मूर्ति के लिए प्रिपेयर कर रहे हैं। सबसे ज़्यादा फ़ायदा देखो, हेल्थ के लिए तो काफ़ी अच्छा है। यहाँ पे मेरे 25 कारीगर होते हैं, तो 25 कारीगर को आज तक मतलब यहाँ से इस मिट्टी से कोई मतलब दूषित परिणाम नहीं मिला है। और दूसरा ये कि ये मिट्टी पिघल जाती है, जो पानी में बह जाती है मतलब।
અમદાવાદમાં મૂર્તિ ખરીદી કરવા આવનાર ગ્રાહકો પણ હવે માટીની મૂર્તિઓ વધુ સારો વિકલ્પ ગણીને પસંદગી કરી રહ્યા છે.
मेन रीज़न यही है कि अपने जो माटी की मूर्ति है तो टोटली विसर्जन हो जाती है। वो पीओपी की मूर्ति है तो वो खंडित रहती है, उसके हिसाब से भक्तजनों की भावनाएं के ठेस पहुंचती है। इसके लिए माटी की मूर्ति का विसर्जन सहलाई से हो जाता है, इसके लिए माटी की मूर्ति ज़रूरी है।
આ વર્ષે વિજયભાઈ અને તેમની ટીમે 12 ફૂટની વિશાળ ગણેશ મૂર્તિ બનાવી છે. તેને બનાવવામાં લગભગ 20 દિવસનો સમય લાગ્યો. આ માટીની મૂર્તિમાં નાળિયેરના રેસાનો ઉપયોગ મૂર્તિના હાથ અને ગળાના ભાગને મજબૂત કરવા માટે થાય છે. ઇકો-ફ્રેન્ડલી અભિયાન આ રીતે વેગવાન બન્યું છે ત્યારે સ્થાનિક કારીગરોને પણ પ્રોત્સાહન મળી રહ્યું છે. Bureau report, Ahmedabad.